જન્માષ્ટમીના તહેવારો નિમિત્તે પરંપરાગત રીતે રાજકોટ ખાતે યોજાતો રાંધણ રાંધણના દિવસે શરૂ થતો આ લોકમેળો આજે મારા હાથે ખુલ્લો મૂકવામાં આવ્યો છે જેનું મને ખૂબ આનંદ અને ગૌરવ થાય છે આ લોકમેળામાં ઘણા બધા સ્ટોલો પ્રદર્શન અને અન્ય વેચાણ માત્રના સ્ટોલો પણ છે અને ખૂબ જ સુંદર મજાનું આયોજન પણ તંત્ર તરફથી કરવામાં આવ્યું છે એટલે આ લોકમેળાનો લોકો રાજકોટના અને આખા સૌરાષ્ટ્રના લોકો લોકમેળા દરમિયાન મોટા પ્રમાણમાં લાભ લે એવી સૌ જાહેર જનતાને મારી વિનંતી ખાસ કરીને એક જ રાજ્યની અંદર બે છે તમારા જામનગર જિલ્લાની વાત કરીએ પોરબંદર હોય સુરેન્દ્રનગર દરેક જગ્યાએ રાઈટ સાથે મેળો છે

કોઈ વિધિવત અરજી કરી પણ એસઓપી ના કારણે જે પ્રશ્ન છે એક જ રાજ્ય ની અંદર પણ તમે બધા એટલું તો જાણો છો કે માણસો સલામતી પણ ખૂબ જ મહત્વની લોકો જગ્યાએ માણસો ની સલામતી રાજકોટ જામનગર માં કયા ધોરણે મંજૂરી આપી કયા નિયમો અનુસાર એની પૂરી મારી પાસે માહિતી નથી પણ હું અહીંના સત્તાવાળાને કહીશ કે તમે જામનગરના મંજૂરીના ધોરણોનો અભ્યાસ કરી અને અહીં પણ જો શરૂ થઈ શકે તો આ લોકમેળામાં ખૂબ જ એક એને ચાર ચાંદ લાગી જાય ગરીબ અને મધ્યમ વર્ગ માટે મેળો હોય છે આખા તમે પણ મેળો આજ તો જે શરૂઆત છે મેળો દિન પ્રતિદિન જામતો જશે માણસો વધુ સંખ્યા માં આવશે કેમ કલેક્ટર એમ છે રાઇટ નું હોય તો મેળો નું હોય એવું ન હોય એવું કલેક્ટર શું માનવું છે જોઈએ કે ન મેળામાં મનોરંજન ના સાધન તરીકે રાઈટ નું ખુબ ઉપયોગીતા છે એટલે હોવી જોઈએ એવું હું પણ માનું છું પણ જામનગર અને મોરબી જે ધોરણે મંજૂરી આપી છે એ ધોરણે રાજકોટ ખાતે પણ મંજૂરી અપાય તો ખુબ સારું અને આ બાબતે હું સત્તાવાળા સાથે ચર્ચા કરી લઈશ